નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Smart meter જે આજકાલ લોકોમાં વિરોધના વંટોળ લાવી રહ્યું છે. જી હા, જૂના મીટર હટાવીને જે સ્માર્ટ મીટર લગાવવાનો કાયદો નવો નીકળ્યો છે, પરંતુ ઠેર ઠેર તેનો વિરોધ જોવા મળી રહ્યો છે. ગોધરાની જો વાત કરવામાં આવે તો ગોધરામાં પણ વિરોધના વંટોળ છે અને તમામ લોકો વિરોધ કરી રહ્યા છે. ત્યારે આ સમગ્ર બાબત મુદ્દે જેમાં કહી શકાય છે કે આમ આદમી પાર્ટીના યુવા પ્રમુખ આશીષ કામદાર દ્વારા પણ અનેક જગ્યાએ જે કહી શકાય કે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના અમારા સંવાદદાતા દ્વારા ખાસ વાતચીત તેમના સાથે કરવામાં આવી છે, આવો સાંભળીએ.
રાજ્યના વિવિધ જિલ્લાઓમાં સ્માર્ટ મીટર, સ્માર્ટ વીજ મીટરને લઈ વિરોધ ઠેર ઠેર જોવા મળી રહ્યો છે. આ સાથે જ પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે પણ સ્માર્ટ પ્રીપેડ વીજ મીટરને લઈ વિરોધ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, સાથે જ અનેક રજૂઆતો પણ કરવામાં આવી રહી છે. હાલ આપની સાથે આશીષભાઈ ઉપસ્થિત છે, તેઓની સાથે વાત કરીશું. આશીષભાઈ, કયા પ્રકારનો વિરોધ ચાલી રહ્યો છે અને આ મામલે આપે કઈ કઈ જગ્યા ઉપર રજૂઆત કરી છે અને સ્માર્ટ મીટરમાં શેને લઈને વિરોધ ચાલી રહ્યો છે?
અ, અ, પહેલા જે પંચમહાલમાં વિરોધ થયો એની અંદર પહેલામાં અ, મેં લેખિતમાં રજૂઆત કરી છે માનનીય મુખ્યમંત્રીશ્રીને અને પછી અ, કલેક્ટરશ્રીને પણ આના વિશે જાણ કરી હતી. આમાં લોકોને કોઈપણ પ્રકારના અ, આજે વીજ મીટરો છે, જે નવા સ્માર્ટ પ્રીપેડ મીટર આવ્યા છે, એની અંદર કોઈપણ પ્રકારની ગાઈડલાઇન્સ કોઈ છે નહીં કે જે લોકોને કોઈ જાણ કરવામાં આવી છે. જોર જબરદસ્તીથી લોકોને સ્માર્ટ મીટરો લગાવવામાં આવી રહ્યા છે. બીજી વસ્તુ કે બધા જ કિસ્સાની અંદર જે જૂનું બિલ આવતું હતું, ધારો કે અ, મારી પાસે એક બે અ, પુરાવા છે જે હું રજૂ કરું છું. નવસો રૂપિયાનું દર બે મહિનાનું બિલ આવતું હતું, એની જગ્યાએ એ ભાઈએ એક તારીખે મીટર લાગ્યું છે, આજે સોળ તારીખે, સોળ તારીખ સુધીમાં અત્યાર સુધીમાં અઠ્ઠાવીસો રૂપિયાનું રિચાર્જ કરી ચૂક્યા છે. જો સરકાર અને એમના જે લોકો છે એ આવું કહી રહ્યા છે કે સ્માર્ટ મીટરની અંદર ફાયદો છે, તો લોકોને કેમ ફાયદો દેખાતો નથી? ફક્ત તમને જ કેમ ફાયદો દેખાય છે? આની અંદર કોઈ પ્રકારનો ફાયદો નથી, લોકોને લૂંટવામાં રીતસર આવી રહ્યા છે. અને બીજી વસ્તુ, જો તમારે આ જ વસ્તુ જો તમારે કરવી હોય અને લોકો સામે તમારે અ, આ મૂકવું છે કે સ્માર્ટ મીટર છે, તો જે અમારું મીટર લાગેલું છે એની બાજુમાં તમે સ્માર્ટ મીટર લગાવો, જો અમને ફાયદો દેખાશે તો તમે જૂનું મીટર અમારું લઈ જજો અને આ તમારું પ્રીપેડ મીટર ચાલુ રહેવા દેજો. પરંતુ આવું કરવામાં નથી આવી રહ્યું અને આજે પણ કોઈ પણ જગ્યાએ સ્માર્ટ મીટર લગાવવાના બંધ કરવામાં નથી આવ્યા. લોકો ભલે રોડ ઉપર ઉતરી ગયા છે દરેક જગ્યાએ, તેમ છતાં જોર જબરદસ્તીથી મીટરો નાખવામાં આવી રહ્યા છે.
આશીષભાઈ, ધારાસભ્ય સી કે રાઉલજી દ્વારા આ મામલે એક બેઠક યોજવામાં આવી હતી, જિલ્લા કલેક્ટર સાથે મળીને બેઠક યોજાવી. આ બેઠકમાં શું નિરાકરણ આવ્યું?
અ, આ બેઠકમાં મને જાણવા મળ્યું છે કે આ બેઠકની અંદર અ, એ લોકોએ એવું અ, મૂક્યું છે કે ખરેખર લોકોને આ વિશે માહિતી નથી અને લોકોને ગલતફહેમી હતી.
પર આવું કહી અને ટાળી દેવામાં આવી છે વાત. અને આ વસ્તુ પંચમહાલ એકલી નહીં, Vadodara છે, ઓલ ઓવર Gujarat ની અંદર થઈ રહ્યું છે. અને ત્યાં આગળ બધી જગ્યાએ એવું જ કહેવામાં આવી રહ્યું છે કે લોકોને આની સમજ નથી. લોકોને બધી જ સમજ છે. લોકો આજે ડીમાર્ટમાં જાય છે, બે રૂપિયા ઓછા હોય તો તો તમારું સ્માર્ટ મીટરમાં જો ફાયદો આટલો બધો હોય તો લોકો કેમ નથી એક્સેપ્ટ કરતા? એટલે આ બિલકુલ પોકળ વાતો છે. કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં નથી આવ્યો ત્યાં આગળ. અને એવું લોકોને એવું કહેવામાં આવ્યું છે કે તમે તમને જે મીટર બાબતે ગેરસમજ છે એ દૂર કરવામાં આવી છે અને આવી રીતે મિટિંગને પૂરી કરવામાં આવી.
આપણી સાથે આમ આદમી પાર્ટીના યુવા પ્રમુખ આશીષ કામદાર છે. આશીષભાઈ, તમે કઈ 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 જગ્યા પર રજૂઆત કરી અને શું કહેશો તમે સ્માર્ટ મીટરને લઈને?
અ, પ્રથમ તો અમે ગોધરા એમજીવીસીએલમાં રજૂઆત કરી છે, આવેદનપત્ર આપ્યું છે. તેની સાથે પંચમહાલ જિલ્લા કલેક્ટર કચેરી પણ અમે આવેદનપત્ર આપ્યું છે અને ઉર્જા મંત્રી Gujarat રાજ્યના કનુભાઈ દેસાઈને પણ મેં મેલ દ્વારા તેમજ ટેલિફોનિક દ્વારા જાણ કરી છે. પરંતુ આનું નિરાકરણ હાલ આજ દિન સુધી કોઈ આવ્યું નથી. સ્માર્ટ મીટર લગાવવાના ગોધરામાં કામગીરી ચાલુ છે. ખરેખર આ સ્માર્ટ મીટરથી અ, લોકોનો અ, ચિંતાનો વિષય છે, કારણ કે પહેલાં રિચાર્જ કરવું પડે છે, જેના કારણે ખિસ્સા પર ભાર પડે છે. અને જે જૂના મીટરો હતા તે બરાબર હતા. જે લોકો ચોરી કરતા હતા, જે લોકો અ, કંઈક ગફલત કરતા હતા, તો તેની સામે કાયદેસર પગલાં ભરવામાં આવે અથવા તો તેનો કાયદો વધુ કડક કરવામાં આવે, જેથી કરીને લોકો આવું ન કરે. પણ બધાને બે પાંચ જણના લીધે બધાને આ રીતે સ્માર્ટ મીટરનું ભરણ આપીને અને બધા પર આ રીતે ભાર મૂકવો તે બિલકુલ અ, જાહેર જનતાને અને સામાન્ય માણસોને પોસાય તેમ નથી.
આવનાર સમયમાં આપની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો કયા કયા પ્રયાસો રહેશે આપના?
આવનાર સમયમાં જો આનું નિરાકરણ ના આવશે તો અમે નહીં પરંતુ લોકો જાતે, લોકજુવાળ એટલો બધો થઈ ગયો છે, લોકો હવે જાતે રોડ ઉપર ઉતરી જશે. અને લોકોને મારે નમ્ર વિનંતી છે કે તમે જાગો, આ પોતાનું છે, આમાં બીજો કોઈ નહીં કરી શકે. તમારી ઘરે લગાવી રહ્યા, તમે સપોર્ટ કરશો તો જ આ વસ્તુ થશે, બાકી કોઈ કોઈના માટે કશું કરી શકે એમ છે નહીં. લોકોએ જાતે રોડ ઉપર આવવું પડશે અને આનો વિરોધ કરવો પડશે. મારે બીજી એક વસ્તુ કહેવી છે કે જે જૂના મીટરો હતા એની અંદર પહેલાં આપણે દર ત્રીસ દિવસે બિલ બનતું હતું. સરકારે બસો યુનિટ સુધી આપણને અઢીથી સાડા ત્રણ રૂપિયા હતા, જેનો ફાયદો લોકોને થતો હતો, એટલા માટે એમણે બિલ સાયકલ સાઠ દિવસની કરી, દર બે મહિને કર્યું, જેથી કરીને દરેક માણસ ચારસો યુનિટમાં આવે અને સાડા ચાર રૂપિયાથી સાડા છ રૂપિયા વસૂલી શકે. એ સરકારે એના ફાયદા માટે જ આ વસ્તુ વધારી હતી. હાલ એ વખતે આપણને જીરોથી પચાસ યુનિટ સુધી બે રૂપિયાને ચાલીસ પૈસા હતા. તો સરકાર એ બે મહિના પછી આપણે જ્યારે બિલ ભરતા હતા તો આ વસ્તુ કરતા હતા. તો અત્યારે તો તમે અમારી પાસે એડવાન્સમાં પેમેન્ટ લો છો, તો અમારી એવી માંગણી છે કે તમે એડવાન્સ પેમેન્ટ તમે લો છો તો જીરોથી બસો યુનિટ સુધી તમે ફ્રી આપો, કારણ કે તમે એડવાન્સમાં અમારી પાસેથી લાખો રૂપિયા ઉઘરાઈ રહ્યા છો. એટલે આ વસ્તુ બિલકુલ બોગસ છે. અને મારે ફરીથી એ જ વસ્તુ કહું છું કે તમે જો સાચા હો અને આ મીટરો સાચા જ છે, તો તમારા જે જૂના મીટરો લાગેલા છે એની બાજુમાં તમારું સ્માર્ટ મીટર લગાવો તો ડિફરન્સ ઓટોમેટિક લોકોને ખબર પડશે. જો તમારા યુનિટ ઓછા આવશે તો લોકો એને એક્સેપ્ટ કરવાના છે, એમાં કોઈએ રોડ પર ઉતરવાની જરૂર નથી કે કોઈએ વિરોધ કરવાની જરૂર નથી.
અચ્છા, ખાસ કરીને જો વાત કરવામાં તો જે લોકો જોડે સ્માર્ટફોન નથી, જેઓ રિચાર્જ નથી કરાવી શકતા અને રોજ કમાય અને રોજ ખાનાર લોકો માટે કેટલી મુસીબત પડી છે?
ગોધરામાં એક બે દાખલા જે થયા છે એની અંદર એ લોકો છ હજાર રૂપિયાની નોકરી કરે છે અને એના ઘરની અંદર એક ટ્યુબ અને એક પંખો છે. એમનું એવરી ડેનું બિલ એકસો તેર રૂપિયાથી એકસો સત્તર રૂપિયા બિલ આવે છે. એટલે તમે ગણી નાખો કે એનું મહિનાનું બિલ ચાર હજાર રૂપિયાની આસપાસ. હવે એ છ હજાર રૂપિયાનો પગાર કામદાર છે એ ચાર હજાર રૂપિયા બિલ એફોર્ડ કરી શકે એવી પરિસ્થિતિ જ નથી. અને અત્યારે સાહીઠ ટકા લોકો પાસે સ્માર્ટફોન હશે, પણ ચાલીસ ટકા લોકો આજે પણ એવા છે જેને સ્માર્ટફોન છે પણ એને યુઝ નથી કરતા આવડતો. બીજી વસ્તુ, સરકાર આ દાવા કરી રહી છે ઓનલાઈનની, ઓનલાઈનની અંદર નકરા ફ્રોડ ચાલી રહ્યા છે. તો લોકોને એક બાજુ આ ભારણ છે, ઓનલાઈન થવા જરૂરી છે, એની સામે લોકોના પૈસા લૂંટાઈ રહ્યા છે. તો સરકાર આ જે વસ્તુ કરવા માંગે છે આ વસ્તુ શક્ય જ નથી એ ગાડી. અને જે નથી તો એ લોકો એમજીવીસીએલ દ્વારા જણાવવામાં આવે છે કે તમારે બિલ તમારી પાસે નંબર ન હોય તો તમે ઓફિસમાં જઈ અને તમે ભરી શકો. તો માણસ કમાવા જશે કે દરરોજ સવારમાં ઉઠી અને ત્યાં જશે? બીજી વસ્તુ, એમણે આજના આજના ન્યૂઝપેપરમાં જ છે, દસ હજારથી વધારે કનેક્શન કપાઈ ગયા છે. અને એ લોકોને એવો પોકળ દાવો હતો કે અમે જે ઓફિશિયલ ટાઈમ છે એ ઓફિસ ટાઈમમાં આજના ન્યૂઝપેપરમાં જે ઘણાના અડધી રાત્રે લાઇટો બંધ થઈ ગયા છે. તો આ જે પ્રમાણેની વાત કરી રહ્યા છે એ બિલકુલ ખોટી છે. મારા જે એક મિત્રનું આવ્યું છે જે હું આપને રજૂ કરવાનો છું, એને આજે પાંચ દિવસથી રિચાર્જ કર્યું છે એમજીવીસીએલમાં, ટીલ ટાઈમ આજે એમની કોઈ પણ એપની અંદર એના પૈસા નથી બતાવતું. તો આ લાખો રૂપિયાનો ગડબડ ગોટાળો છે અને આ સ્માર્ટ મીટર નહીં, સ્માર્ટ ચીટર મીટર છે આ. એટલે આનો તો બધાએ સખત વિરોધ કરવો જ જોઈએ.
ચોક્કસથી, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો રાજ્યના રાજકોટ હોય, Vadodara હોય, સાથે જ ગોધરામાં પણ સ્માર્ટ વીજ મીટરને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. Aamir Bhagat, Spark Today News, Godhra.